આટલી બધી આગળ કના હિસાબે આવી? કારણ કે પેલા ગેડિયા હે ને, એ ભલે હું કહું છું કે અઠવાડિયે નાતા નતા, પણ હો ગૌથી જો રબારીનો દીકરો, માલધારીનો દીકરો આવ્યો હોય ને, તો એને પેલા ભેટો અને કે રામ રામ. આમાંને બોલવું હોય તો બોલે, પણ રામનું નામ તો લે. અને ટાઈમ થયો હોય એટલે એ રોટો ખાધા વગર જવા ના દે. ભલે સાસનો રોટલો હોય કે કઠિન રોટલો હોય, પણ ટાઈમ થયો હોય ને એટલે એને રોટલો ખાધા વગર જવા ના દે. આ એ રોટલાના પ્રતાપે અત્યારે રબારી સમાજ આટલી બધી આગળ આવી જઈ છે. હે? કારણ કે રોટલો હોય ને ટુકડો, એનો ધણી ટુકડો હોય. મારા કાઠિયાવાડની કહેવત છે કે કાઠિયાવાડમાં કોક દી ભૂલો પણ ભગવાન, એક દી થા મારો મહેમાન, તને સ્વર્ગ ભૂલાવું સાંભળા. એટલે ભગવાનના નારદજીએ વહાં જઈ અને કીધું લક્ષ્મીજીને કે કાઠિયા મૃત્યુ લોકની અંદર એવા માણસો હોય ને તે આ ભગવાનને કે સરગ ભૂલાઈ નાખે એવા. ત્યારે પછી ભગવાનને પરીક્ષા લેવા શેઠ સગાળશાના અહીંયા મોકલ્યા હતા. ભગવાન કે રહેવા દો દેવી, કે મારે અહીંયા જવું નથી. તો કે ના, અહીંયા જવું તો પડશે જ, કે કેવા કેવા માણસો વખતે તમને સ્વર્ગપુરી ભૂલાઈ નાખે. એટલે એ શેઠ સગાળશાના અહીંયા ભગવાનના દીકરાની માણસનો માંસ માગ્યું હતું ને તો દીકરો કાપી અને ભગવાનને ખવડાવી નાખ્યો હતો. એટલે આપણે મનખાદી એવો હશે ને તે જો ભગવાનને પરસેવો વારવો હોય ને તો વારી દઈએ. કારણ કે સીતાજીને રાવણ ઉપાડવા આવ્યો તો એ રાવણે કીધું, એ માં, હું તમને લેવા આવ્યો છું તો તમે આવશો મારી લંકાની અંદર તો મારો બાપ આવશે તો એના હારે મારું મૃત્યુ થશે, તે સિવાય નહીં થાય. ત્યારે અશોક વાટિકાની અંદર સીતાજીને ઉતાર્યા તો એના મોલે લઈ જવાની નથી, પણ એને વિચાર્યું કે મારા મોલે લઈ જઈએ ને તો દુનિયા અવળું વિચાર છે. એટલે અશોક વાટિકાની અંદર ઉતારી અને એના માટે ફરતો પહેરો મૂકી દીધો કે અમને જરાય તકલીફ ના પડે, મારી માને જરાય તકલીફ પડે નહીં.
ત્યારે રામચંદ્ર ભગવાનને લંકાની અંદર જવું પડ્યું અને જઈને યુદ્ધ કર્યું અને યુદ્ધ કરી, આ સાંભળવા જેવું છે હું, યુદ્ધ કરી અને રાવણ મોતની સ્થિતિમાં પડ્યો હતો અને રામ, લક્ષ્મણ અને વિભીષણ થઈને ઊભા હતા અને રાવણ કે મારે ભગવાન તમને એક વાત કરવી છે. હવે છેલ્લા શ્વાસે હું છું, પણ એક વાત કરવી છે મારે. તો કે કરો. તો કે મારામાં બળ કેટલું? તો કે તમારામાં બળ ઘણું. મારી જોડે મિલકત કેટલી? તો કે તમારી જોડે મિલકત કે ઘણી હે. મારી ભક્તિ કેવી? તો શિવના ભક્તિ સિવાય તારી ભક્તિ મોટી જ છે, કોઈની આવી ભક્તિ નથી, એટલી ભક્તિ તારામાં છે. બરાબર? તો તમે મારા અહીંયા આવી અને મારી હાર થઈ અને તમારી જીત થઈ એનું શું કારણ?
જય હો. બસ.
મારા લંકાની અંદર આયા તમે અને મારી હાર થઈ અને તમારી જીત થઈ એનું કારણ હું? રામચંદ્ર ભગવાનને પરસેવો વળી ગયો કે આમાં મને કાંઈ ખબર ના પડે.
સાચી વાત છે.
ત્યારે રાવણે કીધું કે ભગવાન તમારી જોડે અને તમારો ભાઈ હતો અને મારો ભાઈ એ તમારી જોડે હતો. જો મારો ભાઈ મારી જોડે હોત ને તો મારી હાર ના થાત, પણ મારો ભાઈ તમારી જોડે હતો અને એને કીધું કે નાભીની અંદર બાણ મારો ને તો મોત થશે, નકર મારું કોઈ મોત કરે એવું હતું નહીં. એટલે કહેવતમાં કીધું કે આપણા અને આપણને જ નડ. કોણ નડે આપણને? આપણા જ આપણને નડે. રાવણનો ભાઈ રાવણને ના નડ્યો. પછી કીધું કે હવે તમને અયોધ્યાનું રાજ મળે ને તો તમે એટલું કહેજો, અયોધ્યાના રાજ તો કે તમે ભાઈઓ ભાઈઓમાં જેટલો સંપ રાખશો ને એટલા તમે આગળ આવશો. એટલે નવેરું પડે ને તો શેંડું ના પડવા દેતા, બુરી નાખજો તરત.
સાચી વાત. સતવસન.
અને નવેરું પડ્યું ને તો શેંડું પડશે, એટલે શેંડું ના પડવા દેતા. અને હવે ઓલા ભાઈએ ભજન બોલ્યા ને કે રામે લંકા હરગાઈ, આ સમજવાની વાત છે. રામે લંકા હરગાઈ, અરે હનુમાને કે લંકા હરગાઈ, હનુમાને લંકા હરગાઈ. બધા લંકાના વાસી ભેગા થયા, ગોદડે વેટે ઝેર હર નાખ્યું ને દિહારીએ એમને ચાપી.
એમના ને એમના નડ્યા એને એમ.
મારવાના હતા હનુમાન ને,
એના ને એના અહીંયા નડ્યા એવું છે.
લંકા વારે હરગાય અને લંકાની હરગીએ. હનુમાનજીને બચવા માટે તો ગમે ઠેકડા મારે એટલે બધું હરગવા માંડ્યું. એટલે લંકા વારે હાથે હરગાઈ છે, હનુમાને નહીં હરગાઈ. હનુમાને બચવા માટે ઠેકડા કરે. આપણે કોઈક બહાર જ કેરોસીન નાખ્યું તો આપણે તળાવમાં પડવા જઈએ, કોકને બચે ભરીએ ના પડીએ દોડીએ. એટલે હનુમાને બચવા માટે કરી દીધી. અને લંકાનો વિજય મેળવી અને લક્ષ્મણને અયોધ્યાની અંદર આવ્યા ત્યારે ભરતને કે રામ ભરત જેવા કે ભાઈ ના હોય તો લક્ષ્મણને સંશય થયો કે મેં આ 12 વર્ષ આમની સેવા કરી, 12 વર્ષ હું એમના ભેગો રહ્યો, તો એ ભરત જેવો નહીં કે હું. ત્યારે રામચંદ્ર ભગવાને લક્ષ્મણને કીધું કે લક્ષ્મણ, તને કોઈ સંશય છે? તો કે ના ભાઈ. તો કે ના, સંશય છે જ. તો કે હું મારા ગુરુ અને તમારા ગુરુ એક નહીં? તો કે હા. તો મારી મા અને તમારી મા એક નહીં? તો કે હા. તો મારી માની ભક્તિમાં ને તમારી માની ભક્તિમાં કઈ ફેર? તો કે ના. તો કે 12 વર્ષ હું તમારી ભેગો રહ્યો તોય આટલી સેવા કરી તોય કે ભરત જેવા ભાઈ નહીં. તો કે લક્ષ્મણ સાંભળ, આપણે વનમાં ગયા એટલે બધા સંતો આપણને મળવા આવતા હતા અને આપણે શબરીને મળવા ગયા ત્યારે શબરીને એઠા બોર મને મેં ખાધા હતા અને તને ખાવામાં શેનો સંશય હતો એ મને કે. શબરીને એઠા બોર મેં ખાધા હતા અને તને આપતો એટલે તેઓ ફેંકી દેતો, તને ખાવામાં કોઈ સંશય હતો? તો કે ના. તો કે રાવણને એટલા બધા બાણ હતા તો એમાં તમને બાણ વાગ્યું નહીં, મને કેમ વાગ્યું? તો કે સંજીવની બુટી તો મૂર્છાઈને સંજીવની બુટી લેવા ગયો ને એ શબરીને એઠા બોર હતા ને એ બી પૂજી હતી અને એનો રસ પાયો અને તને બેઠો કર્યો. બોલો રામચંદ્ર ભગવાન કી જય.